અહેમદ પટેલના સેવાકાર્યોને યાદ કરાયા આજરોજ મરહુમ અહેમદ પટેલની પુણ્યતિથિ નિમિત્તે ભરૂચ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે તેઓને શ્રદ્ધાસુમન અર્પણ કરતો કાર્યક્રમ યોજાયો હતો કોંગ્રેસના દિગ્ગજ નેતા અને પૂર્વ સાંસદ મરહુમ અહેમદ પટેલની આજરોજ પુણ્યતિથિ નિમિત્તે ભરૂચ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે તેઓને શ્રદ્ધાસુમન અર્પણ કરતો કાર્યક્રમ યોજાયો હતો જેમાં આગેવાનો અને કાર્યકરોએ મરહુમ અહેમદ પટેલને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા આ કાર્યક્રમમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રણા શહેર કોંગ્રેસ પ્રમુખ હરેશ પરમાર તાલુકા કોંગ્રેસ પ્રમુખ મકબુલ અબલી ભરૂચ નગર સેવા સદનના વિપક્ષના નેતા સમસાદ અલી સૈયદ

શ્રદ્ધાંજલિ વાત કરી